મિત્રો, ક્યારેક જીવનમાં આપણે એવા લોકોની વચ્ચે ફસાઈ જઈએ છીએ કે આપણે આપણું સાચું સ્વરૂપ ભૂલી જઈએ છીએ. આપણે આપણા અંદર રહેલી અસીમ શક્તિઓને ભૂલી જઈએ છીએ અને આખું જીવન એ માન્યતા પર જીવી નાખીએ છીએ કે હું તો નબળો છું, હું કંઈ ખાસ નથી કરી શકતો. પણ હકીકત એ છે કે જો તમે પોતાની ઓળખ મેળવી લો તો દુનિયાની કોઈ શક્તિ તમને અટકાવી નહીં શકે. એક વખતની વાત છે. જંગલની અંદર એક શાંત ખૂણે સવારનો સમય હતો. ઘાસ પર હજી શબનમી ટીપાં ચમકી રહ્યા હતા. પંખીઓની કિલકિલાટ, પવનની મીઠી લહેર અને સૂરજની પહેલી કિરણ જંગલના વૃક્ષોમાંથી પસાર થઈ રહી હતી. એ સમયે એક વાઘણે એક નાનકડા બચ્ચાને જન્મ આપ્યો. પરંતુ જન્મ આપતા જ થાક અને કમજોરીથી એ વાઘણનું મોત થઈ ગયું. બચ્ચું પોતાની માતાના ઉષ્મા વગર એકલું પડી ગયું. તેની આંખો હજી પૂરી રીતે ખુલી પણ ન હતી. એ સમયે ત્યાંથી ભેંસોનું ટોળું પસાર થઈ રહ્યું હતું. ઝુંડમાં એક દયાળુ ભેંસે એ બચ્ચાને જોયું અને વિચાર્યું, આને અહીં એકલું છોડવું યોગ્ય નથી. ચાલ, તેને અમારી સાથે લઈ જઈએ. એ દિવસથી એ વાઘનું બચ્ચું ભેંસોના ઝુંડમાં રહેવા લાગ્યું. એ ભેંસો સાથે રમતું, ઘાસ ખાવા શીખ્યું, પાણી પીવા તળાવ પર જતું અને દિવસનો મોટો ભાગ ચરવામાં પસાર થતો. વર્ષો પસાર થયા. બચ્ચું હવે શરીરે મજબૂત, મોટા કદનું અને શક્તિશાળી યુવાન વાઘ બની ગયું. પરંતુ મનથી તે હજી પણ ભેંસ જ હતું. એ ક્યારેય દહાડતું ન હતું, ક્યારેય શિકાર કરતું ન હતું. એણે તો માંસ ક્યારેય ચાખ્યું જ ન હતું. એને લાગતું હતું કે હું ભેંસ જ છું. મારી આસપાસ બધા ભેંસ છે, તો હું અલગ કેમ હોઉં? એક દિવસ જંગલમાં એક વૃદ્ધ વાઘ આવી ગયો. એની આંખોમાં તીક્ષ્ણતા હતી, દહાડમાં વીજળી જેવી તાકાત હતી. એ ભેંસોના ઝુંડને જોઈને હુમલો કરવા આગળ દોડ્યો. ભેંસોએ એને જોયાની સાથે જ ભાગવા માંડી અને સાથે એ યુવાન વાઘ પણ ડરીને ભાગવા લાગ્યો. વૃદ્ધ વાઘ એ દ્રશ્ય જોઈ આશ્ચર્યમાં પડી ગયો. આ વાઘ છે ને, તો પછી આ ભેંસોની જેમ કેમ ભાગી રહ્યો છે?
એણે ઝડપથી એની પાછળ દોડી એને પકડી લીધો. વૃદ્ધ વાઘ કઠોર અવાજમાં બોલ્યો, "તું કોણ છે?" યુવાન વાઘે ડરીને કહ્યું, "મહેરબાની કરીને મને છોડી દો. હું તો એક સામાન્ય ભેંસ છું. મને મારી નાખશો નહીં." વૃદ્ધ વાઘ હસીને બોલ્યો, "ભેંસ? અરે મૂર્ખ, તું ભેંસ નથી, તું વાઘ છે." યુવાન વાઘ એ વાત સાંભળી ગભરાઈ ગયો. "ના ના, હું તો ભેંસ સાથે રહ્યો છું. ઘાસ ખાઉં છું. શિકાર તો ક્યારેય નથી કર્યો. તો હું વાઘ હોઈ જ શકતો નથી." વૃદ્ધ વાઘે એની આંખોમાં ઊંડું જોઈને કહ્યું, "તું શું માને છે તે મહત્વનું નથી. તું હકીકતમાં શું છે એ મહત્વનું છે." એણે એને નદીના કિનારે ખેંચીને લઈ ગયો અને કહ્યું, "આ પાણીમાં જોઈને પોતાને ઓળખ." યુવાન વાઘે પાણીમાં જોયું અને પહેલીવાર એણે પોતાનું પ્રતિબિંબ જોયું. તીક્ષ્ણ આંખો, મજબૂત જડબા, લાંબા દાંત અને સિંહ જેવો શાનદાર શરીર. એ ચકિત થઈ ગયો. આ હું છું? તો હું વાઘ છું? એ ક્ષણે જ એની અંદર કંઈક તૂટી ગયું. ભયના બધા તાળા તૂટી ગયા અને મનના બધા બંધનો ખુલ્યા. એણે ઊંડો શ્વાસ લીધો અને પહેલીવાર જોરથી દહાડ મારી. એ દહાડ સાંભળી આખું જંગલ કંપી ઉઠ્યું. પંખીઓ ઉડી ગયા અને પ્રાણીઓ સાવધાન થઈ ગયા. યુવાન વાઘને પોતાની સાચી ઓળખ મળી ગઈ. એણે સમજ્યું, હું અત્યાર સુધી ભેંસની જેમ જીવતો હતો એ સત્ય નહોતું. એ તો ફક્ત મારા મનમાં બેસાડેલી ખોટી માન્યતા હતી. હકીકતમાં હું શક્તિશાળી, નીડર અને સ્વતંત્ર વાઘ છું. આ વાર્તાનો સંદેશ તમારા માટે સ્પષ્ટ છે કે તમારા આસપાસના લોકો કે પરિસ્થિતિઓ ક્યારેય તમને નબળા, સામાન્ય અને બેકાર સાબિત કરવાનો પ્રયત્ન કરશે. પણ તમારી અંદર અસીમ શક્તિઓ છે. ફક્ત તમારી સાચી ઓળખને ઓળખો, તમારા અંદરને વાઘને જગાડો અને પછી દુનિયામાં કોઈ પણ શક્તિ તમને તમારી સફળતાની રાહથી હટાવી નહીં શકે. આવી જ પ્રેરણાદાયક વાર્તા અને જીવન બદલનાર વાર્તા માટે vartalokને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીં મળતી દરેક વાત તમારા દિલ સુધી પહોંચશે અને તમારા જીવનને નવી દિશા આપશે. આભાર.